અમદાવાદ ખાતે બે જાન્યુઆરીથી એનએસયુઆઈ દ્વારા એક કેમ્પેનની શરૂઆત થઈ હતી, જેનું નામ ડ્રગ્સ મુક્ત કેમ્પ હતું નામ રાખવામાં આવ્યું, જેના ભાગરૂપે સમગ્ર ગુજરાતની મોટી કોલેજોમાં વિદ્યાર્થીઓના જીવનને બચાવવા માટે એનએસયુઆઈ દ્વારા વિવિધ જિલ્લામાં વિવિધ કોલેજોમાં જઈ રહી છે. ત્યારે ગુજરાતની યુવાધનને ડ્રગ્સ નશાથી બરબાદ થતા બચાવવા માટે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકીની આગેવાની હેઠળ નર્મદાના રાજપીપળાની MR arts and science college ખાતે ડ્રગ્સ જાગૃતિ અંગેનો કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા અને એનએસયુઆઈના આગેવાનોની ઉપસ્થિતિમાં રાજપીપળા કોલેજમાં એનએસયુઆઈના સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પનો સંકલ્પ લેવડાવ્યા હતા.
ખાસ કરીને ગુજરાતમાં જે નશાનું પ્રમાણ દિવસે ને દિવસે યુવાનોમાં વધતું જાય છે, તેના જ ભાગરૂપે ગુજરાત એનએસયુઆઈ દ્વારા બે હજાર છવ્વીસના શરૂઆતમાં એક સંકલ્પ કરવામાં આવ્યો હતો, એનએસયુઆઈનો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસ. અને તેની શરૂઆત અમદાવાદથી ઠાકોરભાઈ દેસાઈ હોલ ખાતે પંદરસોથી વધારે ગુજરાતના ડ્રગ્સ વોરિયર્સની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. અને ત્યાં એક સંકલ્પ લેવામાં આવ્યો હતો કે ગુજરાતના બસોથી વધારે કેમ્પસોમાં જઈ અને એનએસયુઆઈ આ ડ્રગ્સ મુક્ત અ, અભિયાનને એ એ વેગ આપશે અને વિદ્યાર્થીઓને અવેર કરશે. ત્યારે એના જ ભાગરૂપે આજે રાજપીપળામાં એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં એનએસયુઆઈનો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આજે વિદ્યાર્થીઓને અમે કીધું છે કે તમે જે આ એનએસયુઆઈ શરૂઆત કરી છે તેમાં વધુમાં વધુ જોડાય અને આપણી યુવા પેઢીને બચાવવાનું કામ કરવાનું છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ડ્રગ્સ પેડલરો અત્યારે હાલ જો કોઈ એનું નેટવર્કિંગ ઊભું કરતા હોય તો એ છે કોલેજ કેમ્પસો અને યુનિવર્સિટીઓ. એમાંય જે આ ડ્રગ્સ પેડલરોનો જે ટાર્ગેટ હોય છે એ અઢારથી પચીસ વર્ષના વિદ્યાર્થીઓ વધારેમાં વધારે હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે પાંચ વર્ષ પહેલા રિહેબ સેન્ટરમાં ખૂબ જ ઓછો આંકડો હતો, લગભગ બાર હજાર જેટલો હતો. અત્યારે હાલ રિહેબ સેન્ટરમાં આપણે જોવા જઈએ તો સાઠ હજારથી વધારે લોકો રિહેબ સેન્ટરમાં આની ટ્રીટમેન્ટ લે છે અને લાખોની સંખ્યામાં ગુજરાતમાં ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા છે લોકો. ત્યારે આ ખૂબ યુવા પેઢી માટે એક ચિંતાનો વિષય છે. આ ચિંતાના ભાગરૂપે ગુજરાત એનએસયુઆઈ જ્યારે આ અભિયાન ઉપાડ્યું છે, અભિયાનના ભાગરૂપે આજે આ એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં અમારા રાજપીપળાના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સાહેબ કે એ પણ પોતે ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે અ, નર્મદા જિલ્લા એનએસયુઆઈની સમગ્ર ટીમ, તેજસભાઈ તડવી પ્રમુખ અને સમગ્ર ટીમ, કોંગ્રેસની અમારી સમગ્ર ટીમ આ અભિયાનને વધુ વેગ આપવા માટે થઈ, વિદ્યાર્થીઓને વધારેમાં વધારે અવેર કરવા માટે થઈ અને આજનો આ પ્રોગ્રામ કરવામાં આવ્યો. નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ.
ગુજરાતની અંદર યુવાનો અને વિદ્યાર્થીઓ ડ્રગ્સના નશાની અંદર પડી ગયા છે, ત્યારે આ ડ્રગ્સ મુક્ત કેમ્પસો બનાવવા માટે એનએસયુઆઈ દ્વારા સંકલ્પ લેવડાવવામાં આવી રહ્યો છે વિવિધ કોલેજોની અંદર. ત્યારે એના ભાગરૂપે.
નર્મદા જિલ્લાની અંદર એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજની અંદર ગુજરાત પ્રદેશના એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકીજી અહીંયાના જે વિદ્યાર્થીઓ છે તેઓને નશામાંથી કઈ રીતે બહાર નીકળી શકાય એ માટે માર્ગદર્શન આપ્યું હતું. એમાં અમને પણ એવી વાત જણાવી હતી કે આ ડ્રગ્સ એ આપણને શારીરિક રીતે તો નુકસાન કરે છે, પરંતુ પારિવારિક રીતે પણ અને યુવા પેઢી માટે પણ આ ખૂબ ગંભીર બાબત છે. ત્યારે આ વ્યસનને ના કરવું જોઈએ, આ રીતની અમારા પ્રદેશ પ્રમુખે પણ વાત કરી છે અને એને અનુસરીને વિદ્યાર્થીઓ પણ તેઓની વાત માનીને આવનારા પેઢીને બચાવવા માટે કામ કરશે. મારું નામ તરવી તેજસ, એનએસયુઆઈ જિલ્લા પ્રમુખ, નર્મદા.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.